સચિન ખાતે યોજાયેલા બિહાર દિવસના કાર્યક્રમમાં કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે કહ્યું, ગુજરાતમાં 156 લાવ્યા, હવે બિહારમાં ડબલ સેન્ચુરી મારીશું. બિહાર દિવસના કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્ય ગૃહપ્રધાન નિત્યાનંદ રાય પણ હાજર રહ્યા હતા. બિહારવાસીઓએ ગુજરાતને વિકસિત પણ કર્યું છે. ગુજરાતના વિકાસમાં બિહારના લોકોનું મોટું યોગદાન છે. આજે બિહારથી તમારાથી આશ લગાવીને બેઠું છે. બિહારમાંથી નક્સલવાદનો ખાત્મો થયો છે. પ્રધાનમંત્રી મોદીએ લાખો કરોડો રૂપિયા આપી વિકાસના કામોની શરૂઆત કરાવી છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારની આગેવાનીમાં બિહારનો વિકાસ થઈ રહ્યો છે. જે બીમાર બિહાર હતું તે હવે રહ્યું નથી. બિહારની અંદર હજી ડેવલપમેન્ટની આવશ્યકતા છે, હજી વધુ કામ કરવાની આવશ્યકતા છે. મા ગંગા પર પાણીનું પ્રબંધ હોવું જોઈતું હતું, તે કોંગ્રેસે થવા નહીં દીધું, જેના કારણે બિહારના લોકોએ બિહાર છોડી ગુજરાત આવવાની ફરજ પડી છે. પાણીની વ્યવસ્થા કરવામાં આવી હોત તો ત્યાં જમીન ખૂબ જ સારી છે, મા ગંગાનું ત્યાં પાણી છે, ત્યાં બિહારના વાસીઓએ અહીં આવવાની ફરજ નહોતી પડતી. પીએમ મોદીએ બિહારના 12,000 કરોડનો ડેમનો પ્રોજેક્ટ મંજૂર કર્યો છે, જે પ્રોજેક્ટને મારા મંત્રાલય દ્વારા ખૂબ જ ઝડપથી આગળ વધારવામાં આવી રહ્યો છે. વિકસિત ભારતની મુવમેન્ટ ઝડપભેર વધવાની છે. જે લોકો અહીં આવી ગયા છે તે લોકોએ અહીંયા જ રહેવાનું છે. જે લોકોએ હવે અહીંથી જઈ નથી શકતા, જે લોકો બિહારમાં વસે છે તે લોકોએ પણ વિકસિત ભારતમાં પોતાનો અધિકાર માંગવાનો હક છે. આ નરેન્દ્ર મોદીનો અશ્વમેઘ રથ અને ઘોડો નીકળી પડ્યો છે. આ અશ્વમેઘ યજ્ઞ રથને રોકવાની તાકાત કોંગ્રેસ કે અન્ય લોકોમાં નથી. છઠ પૂજા માટે નિત્યાનંદ રાયને ગુજરાત આવવા આમંત્રણ આપ્યું છે. આગામી બિહારની ચૂંટણીને લઈ મોટું નિવેદન આપતા તેઓએ કહ્યું હતું કે બિહારમાં ચૂંટણી પણ છે, અમારા ભાઈ બહેન પણ બિહારમાં છે, જે લોકોને પણ ટકોર કરીને આવી છે. આ વખતે ભૂલ ન થવી જોઈએ. ગુજરાતમાં છપ્પર ફાડીને 156 લાવ્યા, તે પ્રમાણે બિહારમાં પણ 200થી વધુ સીટો લાવવાની છે, ડબલ સેન્ચુરી કરવાની છે. બિહારમાં છઠ પૂજાને લઈ સુરતથી સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. આ માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને અશ્વની વૈષ્ણવજીને રજૂઆત કરાશે. છઠ પૂજામાં પણ સામેલ થઈશું અને વિજયમાં પણ જોડાઈશું.